નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલી પોલીસ દ્વારા જુગારનો ગણનાપાત્ર કેશ શોધી કુલ કિંમત રૂપિયા 1,27,500 નો મુદ્દામાલ જપ્ત કર્યો. SR Gamit, circle inspector Shri, Bodeli circle, Bodeli નાઓના માર્ગદર્શનથી જેવી પગી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બોડેલી નાઓના અંગત બાતમી મળતા બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના મોરખલા આપો વિસ્તારના ઝંડ ગામમાં રયજીભાઈ છોટુભાઈ રાઠવા નાઓના મકાનની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા હોય એ બાપની વાળી જગ્યાએ રેડ કરતા 26 આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જે દરમિયાન કુલ દાવ ઉપરના રોકડા 27,000 રૂપિયા તથા અંગ ઝડતીના રોકડા 30,500 રૂપિયા તથા મોબાઈલ નંગ 13 કિંમત રૂપિયા 70,000 મળી કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 27,500 નો મુદ્દામાલ કબજે કરી કુલ 26 આરોપીઓ વિરુદ્ધમાં બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.